જય રામાધણી મિત્રો, જોઈ લો આ મારો કપાસ છે, બરાબર. કપાસનું કામકાજ હવે હું પૂરું કરી વેણી રહ્યા છે, બરાબર. હવે મારે છે ને આગળના બ્લોકમાં મેં તમને કીધું હતું ને કે આગળના હું રોજ ગાય લીલ વિશે તમને ઉપાય નતો બતાવ્યો કે શું ઉપાય કરવાનો છે. આજે હું તમને ઉપાય બતાવું. ચલો ચાલો મિત્રો, જોઈ લો મિત્રો, મેં તમને 2 દિવસ પહેલાં વાત કરી હતી ને કે મારે રોજ આવી છે, ગાય આવે છે, ભૂંડ આવી, બરાબર. એના માટે મેં તમને રસ્તો બતાવ્યો ને, જો આ રસ્તો કર્યો છે, બોલો. આ બાજુ આનાથી રોજ ઓછો આવે છે અને ભૂંડ પણ આવતો નથી, બરાબર છે. અને હજી મારે આની અંદરથી લાઇટો બધવાની બાકી છે, હજી હું લાઇટો બધી દઈશ, બરાબર. પછી હું તમને એમ કહી જોઈ લો, પછી એક ભૂંડ પણ, ભૂંડ કે ગાય કે કશું નહીં આવે, એટલે ગેરંટી સાથે કહું છું. જોઈ લો મિત્ર, જોઈ લો, બરાબર. વાયર બાંધી, હવે મારે લાઇટ કરવાની, લાઇટ હું બાંધી છે, હમણાં જ બાંધી, બરાબર. જોઈ લો મારા કપાસનો, આના કારણે મારે બહુ ફરક પડ્યો. જોઈ હજી 50% રાહત પડી છે, હજી લાઇટ 100% ફરક પડી છે, ગેરંટી સાથે કહું છું. જોઈ લો મિત્રો, અમારો કપાસ જોઈ લો, પણ કપાસ પણ સારું જોઈ લો, કેરિયમ કેવા જોઈ લો કપાસ. મેં લાઇટો કરી નાખી હતી રોજ લીલ ગાય માટે, જોઈ લો તમે.